ત્યારબાદ જીપી દ્રષ્ટિ પ્રોજેક્ટ. જીપી એટલે ગુજરાત પોલીસ થશે અને દ્રષ્ટિ એટલે ડ્રોન વડે સર્વેલન્સ માટેનો પ્રોજેક્ટ થશે. ગુજરાત આર્થિક સંભાવનાઓ ધરાવતું રાજ્ય હોવાની સાથે જ આર્થિક પ્રવૃત્તિઓ જ્યાં વધારે હોય ત્યાં ઘણા બધા પડકારો પણ હોય. દરિયાકાંઠો છે તો એના લીધે ઘણા બધા એવા તસ્કરીઓ પણ થતી હોય. તો આ બધી વસ્તુ અટકાવવા માટે પોલીસે અતિ આધુનિક સજ્જ હથિયારો અથવા તો સાધનો તૈયાર રાખવા પડે. તો આ જે છે જીપી દ્રષ્ટિ એ ડ્રોન આધારિત પ્રોજેક્ટ છે. ડ્રોન તમે જોયા જ હશે. ડ્રોન એટલે અનમેન એરિયલ વ્હીકલ, યુએવી, બરાબર? તો એ વિવિધ પ્રકારના સર્વેલન્સ માટે ઉપયોગમાં લેવામાં આવે. એટલે ગુજરાત પોલીસની ડ્રોન આધારિત સર્વેલન્સની જે સુવિધા છે એના માટે આ શબ્દ વપરાય છે, જીપી દ્રષ્ટિ. દ્રષ્ટિનું પૂરું નામ શું થશે? ખાસ ધ્યાન રાખીએ, Drone Response and Aerial Surveillance Tactical Intervention Project, બરાબર? તો ડ્રોનની મદદથી દારૂના અડ્ડાઓ, ડ્રોનની મદદથી દરિયા કિનારાની દેખરેખ, ડ્રોનની મદદથી જાહેર સમારંભ ને કાર્યક્રમો હોય એની ઉપર સર્વેક્ષણ કરી શકાય.